શિક્ષણ રાજ્યમંત્રી મંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતિતિ કરાવતા સરથાણા રિંગ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને પોતાની કારમાં બેસાડીને ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી હતી મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથ પગ અને માથાના ભાગે ઈજા થઈ હતી લોહી હાલતમાં રસ્તા પર કણસતા હતા એ દરમિયાન સરથાણા રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા શિક્ષણ રાજ્યમંત્રી જોતા ગાડી થંભાવી હતી અને પણ ક્ષણની રાહ જોયા વગર પોતાની સરકારી વાહન મારફતે ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ડાયમંડ હોસ્પિટલમાં જાતી લઈ ગયા હતા એમ્બ્યુલન્સ આવતા દસ મિનિટનો સમય લાગે એમ હોવાથી મહિલાને ઝડપી સારવાર મળી રહે એ માટે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસરિયાએ અગત્યનું કામ પડતું મૂકીને મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડતા મંત્રીના સંવેદનાસભર અભિગમને લોકોએ બિરદાવ્યો હતો સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધારા પર છે મહિલાના પરિવાર જોઈને મંત્રી અને હોસ્પિટલ સ્ટાફનો આભાર પ્રગટ કર્યો હતો